નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાબરકાંઠામાં હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં હડકાઈ કૂતરાના આતંકની ઘટના સામે આવી છે. હડકાઈ કૂતરું આડત્રીસ લોકોને કરડ્યું છે. હિંમતનગર તાલુકાના સુરજપુરા ગાંભોઈ ગામના લોકોએ હડકાઈ કૂતરું કરડ્યું છે. હિંમતનગરના સુરજપુરથી બાર કિલોમીટર દૂર હિંમતનગર સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં હડકાઈ કૂતરું પહોંચ્યું હતું. હાલ તો તમામ આડત્રીસ લોકોને સારવાર માટે સિવિલમાં લાવવામાં આવ્યા છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટના પગલે હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ સિવિલ હોસ્પિટલની આસપાસના વિસ્તારોમાં કૂતરાની શોધ શરૂ કરી છે. ત્યારે દિલ્હીની ચેરિટેબલ હોસ્પિટલના ડોક્ટર રાવતા સિંહના જણાવ્યા અનુસાર કૂતરાનો હડકવા સૌથી મોટું કારણ હડકવાનું ઇન્ફેક્શન છે. હડકવાનો સીધો હુમલો કૂતરાની નર્વસ સિસ્ટમ પર થાય છે અને તેના શરીરના સ્નાયુ લકવાગ્રસ્ત થઈ જાય છે અને આવી સ્થિતિમાં ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે કૂતરા કૂતરાની વિચારણા અને સમજના ક્ષમતા ખતમ થઈ જાય છે અને મિત્રો, વધુ જણાવી દઈએ કે તે પાગલ થઈ જાય છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.